જય સ્વામિનારાયણ. આ એક યુવકનો હાથ છે, એનો અનુભવ પ્રસ્તુત કરી રહ્યો છું. આ એક જ ચોરસ હથેળી છે. આ વ્યક્તિ જબરજસ્ત હોશિયાર અને ઇન્ટેલિજન્ટ હોય. એને હાથ નીચેના માણસને કંઈ પણ કામ ન આવડે તો એની જોડે બેસી અને એને કામ શીખવાડી શકે, એટલો માસ્ટર વ્યક્તિ છે. સાથે આ ગુરુની આંગળી, આ સૂર્યની આંગળી, સૂર્યની આંગળી કરતાં ગુરુની આંગળી મોટી છે સહેજ, એટલે લીડરશીપના ગુણ જોરદાર હશે, કાઉન્સલિંગના ગુણ જોરદાર હશે. સાથે આ બુધની આંગળી ઘણી નાની છે, એટલે આ વ્યક્તિ સૂર્યના પહેલાં આંગળી વેડિયા સુધી નથી પહોંચી રહી, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં થોડી આની કમી રહેશે. એને હાથ નીચેના માણસો હશે એ કમી દૂર કરી નાખશે, પોતાના લેવલે થોડીક કમી રહેશે. સાથે આ રાઉન્ડ થઈ રહ્યો છે, આ એક સમજદારની નિશાની છે. સાથે શનિની આંગળી સ્ટ્રેટ છે, એટલે આ વ્યક્તિ કરમ પ્રધાન છે, સારામાં સારું. સાથે ગુરુની આંગળી જે મોટી છે ને, એના કારણે આને ઈગોનો થોડોક પ્રોબ્લેમ થઈ શકે છે. હું ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. સાથે આ હૃદય રેખા છે જે એકદમ ઘાટી છે અને છેક ગુરુ તરફ જઈ રહી છે. આ ગુરુ અને શનિની વચ્ચે, એટલે આનામાં ગુરુના ગુણ પણ હોય અને શનિના ગુણ. ગુરુના એટલે ધર્મમાં નંબર 1 બને અને શનિ એટલે સામ દામ દંડ ભેદ, પૈસા કમાવા માટે કોઈ પણ ટીકડમ અજમાવે. પણ જ્યારે ઘાટી લાઈન હોય ને, એટલે આ વ્યક્તિ જમીનની અંદરની પ્રોડક્ટ, ખેડૂત હોઈ શકે છે, કાં જમીનની અંદરની કોઈ પણ પ્રોડક્ટ હોય ને એને વેચી શકે છે અને એનો ધંધો કરી શકે છે. ઘાટી લાઈન સિમેન્ટ છે, પછી શાકભાજી ઉગાવવાનું છે કે આ શાકભાજીની લારી ચલાવવાની છે, કાં કોઈ પણ જમીનની ઉપરની પ્રોડક્ટ કે જમીનની અંદરની, એમાં એને ફાયદો થાય. સાથે આ માઇન્ડ રેખા એકદમ સ્ટ્રેટ છે. આ વ્યક્તિને કમર રિલેટેડ પ્રોબ્લેમ થાય. જ્યારે માઇન્ડ રેખા સ્ટ્રેટ હોય ને એટલે કરોડરજ કહેવાય છે, એટલે કમરમાં એને દુખાવો થાય. કઈ રીતે? આ વ્યક્તિ ચાલીને જતો હોય તો કોઈ પણ જગ્યાએ ઊભો રહે તો એક જગ્યાએ જો ઊભો રહે ને તરત એને દુખવા માંડે, કંઈક પકડીને ઊભો રહે, સ્ટ્રેટ ઊભો ન રહી શકે. બીજું, 25 વર્ષની ઉંમર સુધી આ વ્યક્તિ કોઈ ડિસિઝન નહીં લે, પછી સ્વતંત્ર ડિસિઝન લેશે અને પાયાથી માંડીને ટોચ સુધીની જ્યાં સુધી માહિતી ભેગી ન થાય ને ત્યાં સુધી આ કામ કરવાવાળો નથી અને પછી કામ કરશે. અને આ વ્યક્તિ ચતુરાંગી જ્ઞાનવાળો છે. બીજું, એક અહીંયાથી આ રેખા આવી અને છેક અહીંયા જઈ રહી છે અને બીજી અહીંયાથી, એટલે આ ડબલ બુધ રેખાવાળો હાથ છે. એક મંગળમાંથી નીકળી રાહુ ક્ષેત્રથી જઈ રહી છે બુધ ઉપર અને બીજી જીવન રેખામાં રાહુ ક્ષેત્રથી પણ છે, એટલે ડબલ બુધ રેખાવાળો હાથ છે. અને એની અંદર આ ધન રેખા અને આ માઇન્ડ રેખાથી બનતો મની ટ્રાયંગલ છે. સારામાં સારું, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર હશે. સાથે આ ધન રેખા અહીંયા આગળ રાહુ ક્ષેત્રથી નીકળીને અહીંયા જઈ રહી છે અને એની બાજુમાંથી બીજી જઈ રહી છે, એટલે ડબલ ધનરેખા છે. પણ ધનરેખા બહુ જ પતલી છે, એટલે આ 16થી 18 કલાક આ વ્યક્તિ કામ કરે ને પછી આને ફાયદો થાય. 16થી 18 કલાક આને કામ કરવું પડે અને પછી જો આ ધનરેખા છે, પણ આ બધી પતલી પતલી છે, એટલે આ અનેકો બિઝનેસમાં કામ કરશે. વારે ઘડીએ આના બિઝનેસ ચેન્જ થાય. પછી અહીંયા એકદમ પતલી છે, એટલે કકડા કકડા છે, એટલે આના વારે ઘડીએ બિઝનેસો ચેન્જ થશે. બીજું, અને 18થી 16, 18 ને 20 કલાક સુધી આને મહેનત કરે ને તો જ એને પૈસા મળશે, કેમ કે એકદમ પતલી છે, એટલે આ મહેનત વધારે કરાવે. સાથે આ જીવન રેખા છે જે અહીંયાથી નીકળીને કેતુ તરફ જઈ રહી છે અને આ ચાર ધામની યાત્રાની નિશાની છે. આ વ્યક્તિ એના જન્મસ્થાનથી 100થી 200 કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે, પણ બધા ફેસમાંથી બહાર નીકળીને ગોલ્ડન પિરિયડમાં આવશે અને આ સારામાં સારી જીવન રેખા છે. પણ આ વ્યક્તિ ટ્રાવેલિંગ છે, ઓનલાઈન બિઝનેસ અને આ જેટલો વર્તમાનમાં રહીને કામ કરશે એટલો ફાયદો. ભૂત અને ભવિષ્યનું વિચાર, કેવલ વર્તમાનનું, આને કોઈથી વાંધો નહીં આવે. બીજું, આના જીવનમાં જેટલું કર્મ કરશે ને એટલો એને ફાયદો થશે, કેમ કે આ એક મોક્ષની રેખા છે. આ જેટલા સારા કર્મ કરશે ને એટલું જ સારામાં સારું છે. સાથે આ જીવન રેખાની અંદર અહીંયા આગળ એક અને બે પ્રોગ્રેસ રેખા છે અને આ અંદર તરફ જે રેખા આવે છે ને આ રિલેટિવ, એટલે કોઈ પણ એના સગા ધામમાં જાય ને એની પછી બીજી એક અહીંયા આવી રહી છે અને ડબલ રેખા છે જે નીચે આવી રહી છે, ત્યારે કોઈ એના રિલેટિવ ધામમાં જશે ને એની આ એક નિશાની છે. બીજું, આ ગુરુનો પર્વત છે. ગુરુનો પર્વત થોડોક મધ્યમ છે. ઓડિયો દ્વારા કીધી છે વસ્તુ કરશે તેને ફાયદો. સાથે અહીંયા આગળ ટ્રેડ થઈ રહ્યું છે, એટલે ગુરુનો પાવર વધારી રહ્યો છે, પણ સેજ ટેડ છે અને અહીંયા સેજ બેઠેલો છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તેને એનો ફાયદો થશે. જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ શનિનો પર્વત છે. આ શનિનો પર્વત સહેજ ફૂલેલો વધારે પડતો છે અને માનસિક ટેન્શન અને પરેશાની થાય. ઓડિયો દ્વારા કીધી છે વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે અહીંયા આગળ બેનિફિટ ડાઉટ, આ તલ છે કે નહીં મને નથી ખબર. જો આ તલ હશે ને તો 1000 કેસમાંથી એક કેસ એવો છે કે જેની અંદર તલાક થાય, નહીં તો આને 2 વર્ષ પત્નીથી દૂર રહેવાનું થાય, કેમ કે આ એક નેગેટિવ નિશાની કહેવાય છે. આ બે વસ્તુ થઈ શકે છે પણ 1000 કેસમાં. બીજું, આ વ્યક્તિનો આ સૂર્ય પર્વત છે. સૂર્ય પર્વત ઉપર જો આ 1, 2, 3, 4, 5, આ બધી મલ્ટીપલ સૂર્યરેખા છે. આ વ્યક્તિ રચનામાં કરશે, પણ એક જગ્યાએ ફોકસ નહીં થાય. કોઈ પણ આ કામ કરે નહીં, પછી બીજું કામ કરે, અને હું એક જગ્યાએ ફોકસ નથી. આ વ્યક્તિને ફોકસ કરવા જોઈએ. આ કામનો વિસ્તાર થશે પણ એક જગ્યાએ ફોકસ, કેમ કે આ મલ્ટીટાસ્કર છે. સાથે આ વિદ્યા રેખા છે. આની પાસે જનરલ નોલેજ વધારે હશે. જેમ જેમ ઉંમર વધશે ને એમ એમ આનું જનરલ નોલેજ વધવા માંડશે અને લોકો આને પૂછશે, બધાને આ જવાબ દેશે. પણ સૂર્ય પર્વત દ્વારા ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે, કેમ કે વધુ સૂર્યરેખા હોય ને એટલે એક જગ્યાએ ફોકસ ન થાય, એટલે માણસ હેરાન થાય. બીજું, આ બુધ રેખા અહીંયા આવી રહી છે, જે અહીંયાથી જે મેં કીધી ને એ છેક ઉપર સુધી જઈ રહી છે. આ એક સારામાં સારી નિશાની છે. પણ બુધ પર્વતની સાઇઝ સારામાં સારી, પણ અહીંયા ફૂલેલું છે, એટલે આ વ્યક્તિને નામ અને પ્રતિષ્ઠા, પૈસા કરતાં નામ અને પ્રતિષ્ઠા થવી જોઈએ. પણ બુધ પર્વતની સાઇઝ સહેજ નાની છે. આની પર્સનાલિટી જોરદાર હશે, કાઉન્સલિંગ ફિલ્ડ જોરદાર હશે, લોકોને સમજાવવામાં આ વ્યક્તિ માસ્ટર હશે. એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર.
સાથે આ અંદરૂની મંગળ છે, આ બહારનો મંગળ છે. આ અંદરૂની મંગળમાં સેજ નહીં જેટલો ફ્લેટ છે, એટલે યોગા અને પ્રાણાયામ કરે તો સારામાં સારું રહેશે. બીજું, બહારનો મંગળ મધ્યમ છે. સામેવાળા વ્યક્તિને જોશે, કરશે, જ્યાં સુધી કમ્ફર્ટેબલ નહીં થાય ને તો ત્યાં સુધી વાત નહીં કરે. પણ પોતા ઉપર કોઈ પણ પરેશાની હશે ને તો પોતે લડવા માટે સક્ષમ છે, જોરદાર. સાથે આ શુક્રનો પર્વત છે. શુક્રનો પર્વત સારો છે. એની બાજુ આ 1, 2 ને 3 આ લેક્ચર રેખાના બધી પ્રોગ્રેસ રેખા છે. જે કામ હાથમાં લે, જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી કામ કરવાવાળો છે. સાથે અહીંયા આગળ એક આડી રેખાઓ છે. આ શેર બજારની છે. આ લોંગ ટર્મમાં શેર લે ને તો એને ફાયદો થાય, પણ શોર્ટ ટર્મમાં નહીં, લોંગ ટર્મમાં. અને આને લક્ષ્મીપતિ યોગ કહેવાય જ્યારે લક્ઝરી રેખા હોય. એટલે શુક્ર પર્વત પાવરફુલ છે. ટુ વ્હીલ, ફોર વ્હીલ, એસીવાળી ઘર, એસીવાળું, આ બધા સુખ આને મળી શકે. બીજું, આ ચંદ્ર પર્વત છે. આ ચંદ્ર પર્વત સારામાં સારો છે. અને આ ચંદ્ર પર્વત ઉપર અહીંયા બેની પર ડાઉટ છે, ત્રિકોણ જેવું નિશાન થયું, આભાસ થઈ રહ્યો છે. જો આ ત્રિકોણ હશે ને તો આ કવિ થઈ શકે છે કે આ વિદેશની ભૂમિથી રૂપિયા કમાઈ શકે છે. અને ચંદ્ર પર્વત જેનો સારો હોય ને અને વિદેશ જવાના મોકા મળે, આ એની નિશાની છે. ઓનલાઈન બિઝનેસ, બીજું ટ્રાવેલિંગ, ત્રીજી વસ્તુ આ વ્યક્તિ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય અને 1000ની વસ્તુ લેવા મોકલ્યો હોય ને કે 1000ની કિંમત છે એ 700 800માં કેવી રીતે લેવી, બાર્ગેનિંગ, પર્ચેસિંગ કરવામાં માસ્ટર અને વેચવામાં પણ માસ્ટર, બંને ક્વોલિટી હોય. નાના કોઈ ડાયજેશન પ્રોબ્લેમ ન થાય. આ ચંદ્ર પર્વત સારામાં સારા. પણ સારા ચંદ્ર પર્વતને અહીંયાનો આ ભાગ સેજ આ રીતે છે, એટલે આ બાતોની વધારે હશે. આ ઓવર થિંકર હોઈ શકે અને આ વ્યક્તિ કલ્પનાશીલ હશે, જે પણ કલ્પના કરે પદાસ કરે. સાથે અહીંયા રાઉન્ડ થઈ રહ્યું છે, એટલે આ સંગીત પર્સન છે, જોરદાર, સારામાં સારો. સાથે અહીંયા આગળ મણી પર્વત ઉપર તલ છે. આ એક સારામાં સારી નિશાની છે. આના કોઈ દી રસોડા ખાલી ન હોય, આના ઘરે બારે મહિના મહેમાન હોય. આ રાજાશાહી યોગ કહેવાય. અને આ લોકોને જેટલું જમાડે ને એટલો ફાયદો. આ જેટલું કહેવાય ને કે મતલબ ધર્માદો કરે, પેલું કે જમાડે ગરીબોને, જેટલો જમાડે ને એટલો એને ફાયદો થાય. સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આનો ગુરુ, સૂર્ય, શનિ, આ ત્રણે અને આ મંગળ, આ ચારેયનું કરશે તો એને કોઈ એનું જો સારામાં સારું થશે. સાથે આ શુક્ર, ચંદ્ર, રાહુ, કેતુ, મંગળ, બુધ, આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસની અંદર માસ્ટર છે. આ ત્રણેય ગ્રહોનું આ કરશે, શનિ, ગુરુ અને સૂર્યનું, તો એને જે પણ પરેશાની છે બધી દૂર થઈ જશે. અને મંગળ માટે એને યોગા અને પ્રાણાયામ કરવાની જરૂર છે, એટલે શરીર સુખ સારામાં સારું રહે. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.